ભારતની મૂળ રમતો અને વિશ્વની રમતોને પ્રોત્સાહિત કરવા માટે અમરેલી જિલ્લાના આ વર્ષે પણ સાંસદ ખેલ મહોત્સવ 2025ના આયોજન કરવામાં આવી રહ્યા છે. આ સાંસદ ખેલ મહોત્સવના જો થીમ છે એ છે ફિટ યુવા ફોર વિકસિત ભારત. એના રજિસ્ટ્રેશનની છેલ્લી તારીખ 20 સપ્ટેમ્બર 2025 છે. મારા બધા નાગરિકોથી અપીલ છે કે આપ આ સાંસદ ખેલ મહોત્સવમાં જોડાઓ અને ફિટ યુવા ફોર વિકસિત ભારત કેમ્પેન સાથે જોડાઓ. આ સાંસદ ખેલ મહોત્સવમાં કુલ આઠ રમત હશે, જેમાં ચેસ, યોગાસન, કબડ્ડી, ખોખો, રસ્સાખેંચ, કોપડ દોડ, વોલીબોલ અને એથ્લેટિક્સ હશે. સાંસદ ખેલ મહોત્સવ માટે આપ sansadkhelmahotsav.in portal પર રજિસ્ટ્રેશન કરી શકાશો. આના સાથે સાથે ડિસ્ટ્રિક્ટ સ્પોર્ટ્સ ઓફિસરને પણ સંપર્ક કરી શકશો. ત્રણ વય જૂથમાં તાલુકા કક્ષાએ અને ત્યારબાદ જિલ્લા કક્ષા લેવલ ઉપર આ રમતે રમવામાં આવશે અને પ્રથમ ક્રમ વિજેતાને પુરસ્કાર પણ આપવામાં આવશે. ધન્યવાદ.